તહેવારો આવતા જ લોકોને બહારનું ખાવાનો ચસ્કો ઉપડે છે. આનો ફાયદો ઉઠાવીને હોટલ, રેસ્ટોરન્ટ સંચાલકો અને લારી ગલ્લાવાળા સાફ સફાઈનું ધ્યાન રાખ્યા વગર મોટે પાયે ખાદ્ય સામગ્રી તૈયાર કરી નાખતા હોય છે. અનહાઇજેનિક સ્થાનો પર સ્વચ્છતાનું ધ્યાન રાખ્યા વગર ઢગલે ધીંગાણા જેવી સ્થિતિમાં બનાવતી આવી વાનગીઓ ગ્રાહકોને સીધા દવાખાને પહોંચાડવાની સો ટકા ગેરંટી આપે છે. મોટા શહેરમાં તો સમયાંતરે ફૂડ વિભાગ ચેકિંગ કરતું હોય છે, પણ પાલિકા કક્ષાના વિસ્તારોમાં ફૂડ ચેકિંગ ભાગ્યે જ થાય છે. ત્યારે બોટાદના બસ સ્ટેશન પાસે ભાગ્યોદય કોમ્પ્લેક્સમાં આવેલી ન્યૂ કર્ણાવતી દાબેલી નામની દુકાનમાંથી ખરીદાયેલી સેન્ડવિચમાંથી જીવતી ઈયળ નીકળી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોમાં ભારે રોષ સાથે ચિંતા વ્યાપી ગઈ છે. આ દુકાનમાં આ અગાઉ પણ આવી અનેક ઘટનાઓ સામે આવી હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, જેને યેન કેન પ્રકારે દબાવી દેવામાં આવી છે. આ બનાવમાં પણ જાણવા મળતી વિગત મુજબ કોઈ સામાજિક અગ્રણીએ વચ્ચે પડીને ગ્રાહક અને દુકાનદાર સાથે સમાધાન કરાવી દીધું હતું. જોકે એ દરમિયાન વીડિયો વાયરલ થઈ જતા ન્યૂ કર્ણાવતી દાબેલીનું દબાયેલું પાપ છાપરે ચડીને પોકારી ઉઠ્યું છે. Samay Mirror દૈનિક દ્વારા મૂળ ભાવનગર ખાતે ફરજ બજાવતા અને બોટાદમાં ફૂડ ઇન્સ્પેક્ટરની જવાબદારી સંભાળતા વીએસ પટેલ એટલે કે વિપુલ પટેલને આ અંગેની જાણ કરીને વાયરલ વીડિયો તેમના ધ્યાન પર મૂકવામાં આવ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે આમ પણ શરીર માટે નુકસાનકારક એવા ફાસ્ટ ફૂડ જેવી વાનગીઓમાં જીવતી ઈયળ પીરસી દેતા આવા ગોબરા દુકાનદારો સામે શું કાર્યવાહી કરવામાં આવે છે.